નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. એક ઓક્ટોબર એટલે વિશ્વ શાકાહાર દિન. મિત્રો, શાકાહાર વિશે આપણે ઘણા બધી ગેરસમજ છે આપણામાં અને શાકાહાર ખરેખર એના કેટલા ફાયદા છે અને માંસાહારથી કેટલું નુકસાન છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. અને આ માટે ઘણા સમયથી એક શાકાહારના પોતે હિમાયતી છે અને એ વિશે અનેક લગભગ તેર હજાર જેટલા વિદ્યાર્થીઓને એમને સમજણ આપી છે અને એમનો એમનો એમની પાસે પ્રતિજ્ઞા પણ લેવડાવી છે. હવે એ વિદ્યાર્થીઓની વચ્ચે જઈ અને શાકાહાર વિશે, શાકાહાર ખરેખર શું છે એના વિશે બહુ ઊંડી માહિતી અને કાયદા સાથે અને ગવર્મેન્ટના ગેજેટ સાથે સમજાવે છે અને પોતે આમ ફાઇનાન્શિયલ એડવાઇઝર છે અને Karuna Foundation આપણા જે આ karuna talks platform છે એના ઉપરથી આપણે એમને આ પહેલાં પણ એને આપણે વાત એમને જે શેર કરી જે સાંભળી છે. આવો ફરી આજે વિશ્વ શાકાહાર દિવસ નિમિત્તે સંજયભાઈ મહેતાને આપણે મળીએ અને એમની સાથે આ શાકાહાર વિશે વાત કરીએ. સંજયભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks.
ખૂબ ખૂબ આભાર, thank you.
સંજયભાઈ, મેં શરૂઆતમાં જ કીધું કે શાકાહાર વિશે ઘણી બધી ગેરસમજો ચાલી જ. આપણે પ્રયત્ન બીજી બીજી અલગ અલગ સંસ્થાઓ કરતી હોય છે, પણ છતાં એક આપણી કમનસીબી છે કે ક્યાંક ને ક્યાંક એક ષડયંત્ર ચાલતું હોય અને ક્યાંક ને ક્યાંક લોકોમાં ગેરસમજ ઊભી કરવા પ્રયત્ન થતા હોય. એના માટે આપ જેવા અભ્યાસુ શું કહેશો?
એકચ્યુઅલી શાકાહાર શબ્દ જે છે ને એ વ્યવહારની અંદર શાકાહાર અને માંસાહાર બે શબ્દ જે છે ખોરાક માટે મુખ્યત્વે વપરાતા શબ્દો છે, બરાબર છે?
હમ હા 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 હમ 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 હમ
હવે આ શબ્દનું થોડું આપણે એનાલિસિસ કરી
હમ
તો માંસાહારી મિત્રો પણ, જે લોકો માંસનો આહાર કરે છે, કોઈ રેગ્યુલર કરે છે, કોઈ ક્યારેક કરે છે, તો એ લોકો જે છે, તમે એનો જવાબ આપો કે શું એ લોકો જે છે માંસની સાથે રોટલી, દાળ, ભાત, શાક, મીઠાઈ, દૂધ, આઈસ્ક્રીમ, ફ્રૂટ એ લોકો વાપરે છે કે નહીં?
હમ
I mean કે એ લોકો જમે છે કે નહીં?
હું માનું એ કદાચ નહીં, માંસાહાર સિવાય નહીં જમતા હોય કદાચ.
એટલે જે મનુષ્ય હશે એ લોકો તો આ બધું ખાય જ છે, કે જેમ મારા તમારા સાથે રહે છે, બરાબર?
હા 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 હા
એટલે એ લોકો રહે છે. હવે પ્રાણીઓ પૂરતી જે વાત જે છે એ લોકો બરોબર છે કે એ જંગલના પ્રાણીઓ આપણે જોઈ તો એ લોકો જે નોન વેજીટેરિયન્સ જે કહી, બરાબર, કે સિંહ છે, વાઘ છે કે વગેરે પશુઓ જે છે એ લોકો માત્ર માંસાહાર ઉપર જ જીવે છે.
હમ હમ હા હમ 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 હા
એને જો શું કહેવાય કે એને કોઈ પ્રાણીની શિકારનો મોકો ન મળે તો ત્યાં સુધી એ લોકો ભૂખ્યા રહે છે.
હા હા ભૂખ્યા રહે છે.
માટે જ કહેવત છે કે સિંહ કોઈ દિવસ ઘાસ ન ખાય.
બસ ખાય. <laughs> હા હા હા.
બરાબર? તો એ કહેવતનો હેતુ એ છે કે એ લોકોનો ખોરાક માત્ર અને માત્ર માંસાહાર છે.
હમ માંસાહાર. હમ હમ
તો આપણે ત્યાં જે લોકો માંસાહાર ખાય છે, જે મનુષ્યની વાત અપેક્ષાએ વાત કરું છું, તો એ લોકો bread, butter, pizza, cold drinks, pav bhaji બધું ખાય જ છે ને.
હમ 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 હા હમ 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 હા હા હા.
તો એને માટે જો માંસાહાર શબ્દ લગાડશું તો એ કેટલો યોગ્ય?
હા, બહુ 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 સારી અને સાચી વાત. કદાચ પહેલી વાર અહીંયાથી હું સાંભળું છું કે એ ખરેખર માંસાહાર એને કેમ કેવું આપણે?
હા, આપણા મગજમાં માંસાહાર શબ્દ શું છે?
હા
તો આપણે માંસાહાર એક પ્રાણીઓ બોલશે એટલો મતલબ એ થશે કે જંગલનો સિંહ દેખાશે, ઇમેજમાં આવશે, આપણે બધા હિંસક આવશે.
હા હા હા. હિંસક બધા પ્રાણીઓ.
તો આપણી સાથે રહેનારો કે કદાચ આપણી સાથે બેસનારો કે આપણે જેની સાથે વ્યવહાર કરતા હોય એ મિત્રો પણ આપણા હોય, તો એ બધા મિત્રોની અંદર અમુક મિત્રો એવા હોય કે એના ખોરાકની અંદર આ પ્રમાણેની હેબિટ હોય, તો એને તમે ખાલી માંસાહારી જ કહેશો તો કેટલો વ્યાજબી?
હમ હમ હા હા. બરાબર બરાબર. હમ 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 હમ.
અન્યાય થાય એવું લાગે છે મને એની સાથે ક્યાંક.
પણ તો એના માટે એક શબ્દ બીજો હોવો જોઈએ.
એના માટે એ શબ્દ છે.
<laughs>
હવે જે લોકો ખરેખર શાકાહાર શબ્દ જે છે એની ઓપોઝિટની અંદર એ શબ્દ થોડો ટૂંકો એવું લાગે છે કે શાકાહારનો શબ્દ શું થાય કે જ્યારે તમે શાકાહાર શબ્દ ઓપન કરો અથવા ત્યારે માઇન્ડની અંદર, તમારા મગજની અંદર શું આવે કે તમારા ભોજનની ડીશમાં કે ભોજનની થાળીની અંદર ફ્રૂટ, સલાડ, વેજીટેબલ્સ એવી અલગ અલગ જે છે એ વનસ્પતિને લગતી જ પ્રોડક્ટ આવે.
હમ હમ હા હા હમ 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 ફ્રૂટ, હા <laughs> હમ
તો એ મિત્રો પણ શું અનાજ, કઠોળ, દાળ, ભાત, શાક, આઈસ્ક્રીમ, પીઝા, પાઉંભાજી બધું ખાય જ છે ને.
બરોબર બરોબર. એ નહીં ખાતા, ખાય જ છે. હા, બરોબર.
એટલે એ શાકાહારી શબ્દની જગ્યાએ મને એવું લાગે છે કે અનાહારી શબ્દ યોગ્ય છે.
એક્ઝેક્ટલી.
અનાહારી શબ્દ જે છે એ વાઇડ રેન્જની અંદર વપરાતો શબ્દ છે.
હા,
શાકાહારી આપણને બોલવાથી આપણા સમક્ષ જે ઇમેજ આવે છે એ ઇમેજ જે છે એના કરતા અનાહારી શબ્દ બોલવાથી સંપૂર્ણ ઇમેજ આવે છે એમ આપણે કહી શકીએ. બરાબર?
બરાબર બરાબર.
અને એ જ અપેક્ષાએ જે મિત્રો માંસાહાર કરે છે એ ખાલી માંસાહાર નથી કરતા, કે મનુષ્યનું શરીર એઝ પર સાયન્સ એવું બનેલું છે કે કોઈ પણ વ્યક્તિ માત્ર ને માત્ર માંસાહાર ઉપર આઠ દિવસ કરતા વધુ જીવી જ ન શકે.
હમ અચ્છા. હા હા.
કારણ કે આપણા શરીરની રચના એવી છે કે આપણા શરીરના આંતરડા જે છે એની લંબાઈ જે સિંહ, વાઘ ને જે નોન વેજીટેરિયન્સ જે માત્ર માંસાહારી પશુ કહેવાય એની અપેક્ષાએ ત્રણ ગણી ચાર ગણા આપણા આંતરડા હોય છે.
હમ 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 હમ
એ લોકો જે છે એની આખી બોડી રચના જેવી છે કે એ લોકો માંસાહાર કરે છે અને આંતરડા ટૂંકા હોય છે, એના શરીરની અંદર એસિડિક પ્રમાણ, એની લાળની અંદર પ્રમાણ વધારે હોય છે, એટલે માંસાહારી ખોરાક જે છે ઝડપથી એને પચી જાય છે, જે શિકાર કર્યો હોય.
હમ. હા હા હા. ઝડપથી પચી જાય છે. હા હા.
ત્યારે આપણું શરીર માંસાહાર માટે બનેલું જ નથી.
બનેલું નથી, કુદરતી રીતે જ બનેલું છે.
કુદરતે ખરેખર બે જ જે છે વિભાગ પાડેલા છે.
હમ.
આપણે Bharat, Pakistan, Bangladesh, Sri Lanka, England, America, Israel એવા ભાગલા પાડેલા જોગ્રાફિકલી.
હમ. હમ હમ હમ.
કુદરતે એવું કંઈ કર્યું નહીં. કુદરતે બે જ ભાગલા પાડેલા છે જીવ માત્ર માટે, કે આ શાકાહારી જીવ છે કે જેને આપણે અનાહારી કહી, અને આ માંસાહારી છે કે એ લોકો માંસ સિવાય કંઈ ખાતા નથી.
હમ. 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 હમ હમ. ખાતા નથી.
કુદરતે જોગ્રાફિકલ કંઈ કર્યું જ નથી.
હમ હમ હમ.
જોગ્રાફિકલ એ આપણે બનાવેલી છે.
આપણે બનાવ્યું, બરોબર.
એક ટાઈમે ભારતની અંદર પાકિસ્તાન હતું, શ્રીલંકા હતું, બાંગ્લાદેશ પણ હતું, બ્રહ્મદેશ પણ હતું, આ બધા દેશો હતા.
હમ. હા. બાંગ્લાદેશ, બ્રહ્મદેશ.
પણ સમય પ્રમાણે એની જોગ્રાફિકલી બધા દેશો અલગ થયા.
હમ હમ. બરાબર.
ત્યારે નેચર પાસે એવી વ્યવસ્થા જે છે એવી નથી, કારણ કે નેચર જે છે હંમેશા ન્યાયી હોય છે.
હમ. હા હા.
અહીંયા હુસાતુસી આપણા જે છે રાગ દ્વેષ અહીંયા આપણને ઇફેક્ટ કરે છે.
હમ હમ હમ.
એટલે આપણે, અને સાયન્સ પણ એમ કહે છે કે મનુષ્યના શરીરની અંદર જો તમે માત્ર ને માત્ર આઠ દિવસ કરતાં વધારે માંસાહાર વાપરો તો અંદર જે છે એ પ્રોબ્લેમ એટલા થાય છે કે એ માંસ જે છે એ ડાયજેસ્ટિંગની અંદર જ જાતું નથી, કે માંસને પચવામાં ખૂબ જ પ્રોબ્લેમ થાય છે.
હમ. હા હા હા.
Even W H O, World Health Organization, એ સંસ્થાએ જે વર્લ્ડની જે છે હેલ્થ અંગેની જાગૃતિ કેળવે છે, દેશ અને દુનિયાને સમજણ આપે છે, એની સાઇટ ઉપર જઈને તમે જોશો તો એને એકસો સાહીઠ જાતની બીમારી એવી આપેલી છે કે જેને જીવલેણ કહી શકાય, ક્રોનિક બીમારી.
હા હા હા. હમ. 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 હમ હમ.
એમાં શરદી, ઉધરસ, ચિકનગુનિયા આવતા નથી, એવી સામાન્ય બીમારી નથી આવતી.
હમ. ગંભીર બીમારીઓ જેને કહેવાય.
એની જે બીમારી આવે છે એની અંદર કેન્સર આવે છે, કિડની ફેલ આવે છે, બ્રેઇન સ્ટ્રોક આવે છે, હાર્ટ એટેક આવે છે, કોલેસ્ટ્રોલ આવે છે, આવી ઘણી જાતની જે છે બીમારીઓ જે છે કે જે વ્યક્તિનું જીવ લઈને જાય છે.
હમ હમ. જીવ લઈ લે. હમ હમ.
ભલે કોઈનું આયુષ્ય લાંબુ આગળ પાછળ એ જુદી વાત છે, પણ that's chronic બીમારી જે છે કહેવાય છે, એવી એકસો સાહીઠ જાતની બીમારી ડબલ્યુ એચઓ એ બનાવેલી છે.
હા, એ જુદી વાત.
એ શેના આધારે બનાવેલી છે આવી યાદી? તો કે એ માંસાહાર કરવાથી આવી બીમારી લાગુ પડવાની સ્કોપ મહત્તમ છે.
ઓ.
એટલે હવે જો આ કોઈ ધર્મની બાબત નથી,
હમ હમ હમ.
મારો શોખ છે કે લોકોને જે છે કે મારી સમજણ એવી છે, મને મારા જે ધર્મગુરુ કે જે કંઈ આ બાબતનું મને જે નોલેજ આપેલા છે, હું ભણેલો છું, શીખેલો છું, એમનો ઉપકારી છું, એમને જે જે ક્લિયર આપેલું કે માનવ જાત માટે જે છે આપણે કંઈ કરવું જોઈએ, તો આપણું કામ જે છે એ ધર્મનિરપેક્ષતાની અપેક્ષા છે કે લોકોના માટે સારું શું, સાચું શું, એ સમજણ આપવાનું છે.
હમ. જી જી. હમ હમ હમ. હમ હમ બરોબર.
એટલે આપણે આપણું શરીર જે છે એ નોનવેજ માટે બનેલું જ નથી.
બનેલું નથી. હમ હમ
બીજું કે જે માંસાહારી પ્રાણીઓ જે છે એના શરીરના ઘણા બધા લક્ષણો એવા હોય છે કે એને દાખલા તરીકે પગના પંજાના નખ, આગળના દાંત જે શિકાર માટે જ રચાયેલા છે.
હમ હા, દાંત, હા, એની રચના જ કુદરતી રીતે.
હવે તમે ભારતીય લ્યો, યુરોપિયન લ્યો, રશિયન લ્યો, અરેબિયન લ્યો, એવા કોઈ માણસ ખરા કે તેના દાંત જે જે સિંહ જેવા વિકરાળ હોય, એના પગના નખ કે હાથના પંજા જે છે એને શિકાર કરીને ખાવા પડે, એવું છે જ નહીં.
હમ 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 પંજા, હા, એ ટાઈપના છે છે જ નહીં, સાચી વાત.
એટલે આપણી બોડી લેંગ્વેજ તમે કોઈ પણ દેશનો નાગરિક લ્યો એવી છે જ નહીં.
હમ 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 હમ
ઇવન સાહેબ આપણે એસ્કીમો, તમે ગૂગલ ઉપર જઈને સર્ચ કરજો, એસ્કીમો જાતિ જે છે એ બરફની વચ્ચે રહે છે, ત્યાં એગ્રીકલ્ચર છે નહીં, ખેતી છે નહીં, અને મોસ્ટલી માંસાહાર ઉપર જ એ લોકો જીવે છે.
હમ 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 હા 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 હમ હમ
તો એ લોકોનું આયુષ્ય, એવરેજ આયુષ્ય જોજો તો તમને સરપ્રાઈઝ થશે કે એમનું એવરેજ આયુષ્ય પિસ્તાલીસ થી પચાસ વર્ષ છે.
એમ. ઓહ.
પછી કારણ જો, મૃત્યુનું કારણ શું?
હા
તો મૃત્યુનું કારણ કાર્ડિયાટિક,
હા, હાર્ટ ફેલ, હા હા.
જે જે WHO કહે છે આ ન ખાવું જોઈએ, પણ અહીંયા સિચ્યુએશન એવી છે એમ આપણે માની લઈએ એને વધારે માંસાહાર કરવાનો જ આવે છે મોસ્ટલી.
હમ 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 હા હા.
તો એના હિસાબે શું થાય છે? તો કે એના હિસાબે એને કાર્ડિયક પ્રોબ્લેમ નાની ઉંમરની અંદર જ, ન મરવાની ઉંમરે મરે છે, એનું આયુષ્ય ટૂંકું છે.
હમ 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 બરોબર.
એટલે આવી અનેક જાતની જે છે મેટર્સ છે, એનાથી આપણે એમ સમજી શકીએ કે જે ચીજ આપણા માટે નથી બનેલી તે આપણે શું કામ ખાવી જોઈએ.
હમ હા, બહુ સાચી વાત.
ધર્મની અપેક્ષાએ દરેક ધર્મ એમ જ કીધું છે કે પ્રાણી માત્રની તું દયા ખા, પછી કોઈ પણ ધર્મ હોય.
બરોબર. હમ હમ
કારણ કે જેમ બધી નદીઓ ભેગી થઈને આખરે ક્યાં મળે છે?
સમુદ્ર.
સમુદ્રની અંદર.
હમ હમ
એમ બધા ધર્મ, કોઈ પણ ધર્મ લઈ લ્યો, એ બધા ધર્મની મૂળ શું છે? કે દયા છે.
દયા. હમ
કોઈ પણ ધર્મમાં એવું નથી કીધું કે તું આ પ્રમાણેની જે છે એની સાથે નફરત કર, વેર કર, હિંસા કર.
હમ
કોઈ પણ ધર્મમાં જો એવું કે ધર્મ ન કહેવાય.
કોઈ, હા, બરોબર. હમ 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 હમ
એટલે દરેક ધર્મનો સાર એ જ છે કે દયા, પ્રેમ, ભાઈચારો, વાત્સલ્ય, જીવો અને જીવા દિયો.
હમ
તો એ વસ્તુ શું છે?
હા
એ જ છે કે સામેની જે જાનવર છે કે જે અબોલ પ્રાણી છે એની હિંસા કરીને શું ફાયદો?
હા.
અને મનુષ્ય માટે સાહેબ આપણી પાસે લગભગ જેને સ્વાદ કહી તો આપણી પાસે ખટાશનો સ્વાદ છે લીંબુની અંદર, ફ્રૂટની અંદર મીઠાશ છે, કારેલાની અંદર કડવાશ છે, બરાબર?
હમ છે, બરોબર છે. હમ મીઠાશ, કડવાશ છે. હમ હમ
એવી બધી જાતના અલગ અલગ. પછી આમળાની અંદર જે છે શું કહેવાય, તુરો સ્વાદ છે.
હા.
એટલે સ્વાદના મુખ્ય પાંચ પ્રકાર છે, બરાબર?
હમ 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 ખાટો, ખારો, તુરો, કડવો, મીઠો.
હા, મીઠો, એ બધા સ્વાદ જે છે એ વેજીટેરિયન પ્રોડક્ટની અંદર છે.
હમ છે, બરોબર.
માંસની અંદર
હમ હમ હમ.
એવું હજી સુધી કોઈ,
એમાં એમાં ઉમે ઉમેરો આ લોકો ઉમેરતા હોય.
હા, એટલે માંસની અંદર આવો કોઈ સ્વાદ જ નથી.
હા
બીજું, તમે વાડી ખેતરની અંદર જાશો કે ફ્રૂટના બગીચામાં કે સફરજનના બગીચાની અંદર જાશો તો તમને આહલાદક વાતાવરણ લાગશે, મજા આવશે.
હા હા.
ઇવન રવિવારે ઘણા એમ કહેશે કે વાડીએ ગયા હતા અમે.
હમ હમ હમ.
શું કામ એને કે ત્યાં જવાથી તમારો સ્ટ્રેસ તમારો ઉતરે છે, તમે પ્રકૃતિની વચ્ચે રહીને તમે જે છે જીવનને માણો છો અને તમને જે છે આનંદ આવે છે.
હા હા. હમ હમ હમ.
એ હરિયાળી, એ ફ્રૂટ્સ, એની અંદર જે બાળકો કિલોલ કરતા રમે છે, ગંદકી નથી,
હમ હમ.
તમને એ જોવાથી આનંદ આવે છે.
આનંદ આવે.
હવે એની સામે તમે કતલખાનામાં જાઓ
ઓ હા, એના વાઇબ્રેશન્સ આખા અલગ જ.
તો એના શું થશે? એ તમને જોઈ નહીં ગમે, અરેરાટી થશે, ક્રૂરતા ભર્યું લાગશે.
હમ હમ. હા. હમ હમ.
તો આ બેઝિક ડિફરન્સ છે.
ચોક્કસ. સંજયભાઈ, મને એક પ્રશ્ન એ પણ ઘણીવાર થતો હોય છે કે ઘણા લોકો એવા પ્રચાર કરે છે કે શું છે ખબર નથી, પણ ગાયનું દૂધ એને પણ બિન શાકાહારી માનતા હોય છે.
એટલે ખાસ કરીને વેગન કરીને એક લોબી છે ફોરેનની અંદર જે છે, એ લોકો એમ કે છે ગાયનું દૂધ જે છે એ ન વાપરે, એટલે ગાયની ડેરી પ્રોડક્ટ કોઈ પણ ન વાપરવી જોઈએ, I mean.
હમ હમ. હમ. હા હા હા.
તો એ વાત યોગ્ય નથી લાગતી.
હા હા.
જો તમે કોઈ પણને માનતા હો, કૃષ્ણને માનતા હો કે જેને માનતા હો, જે પ્રભુને માનતા હો, જે પૂજ્યશ્રીને માનતા હો, એવી કોઈ વાત નથી કરી.
ઈશ્વર. હમ હમ હમ.
કારણ કે ગાય જે છે, તમે એનું જો દૂધ નહીં પીવો તો તમે કૃષ્ણને અન્યાય કરો છો.
ચોક્કસ, કારણ કે આપોઆપ.
કૃષ્ણ જે છે, માખણ જે છે એને બહુ ભાવતું, તો માખણ શેમાંથી નીકળે?
હા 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 હા.
દૂધમાંથી, દહીંમાંથી માખણ નીકળે, બરોબર?
દૂધ. હમ.
એટલે એ વાત કુપ્રચાર છે અને લોકોને માંસાહાર બાજુ લઈને લઈ જનારી એ ડ્રાઇવિંગ કરે છે.
હા. ઓહો.
કારણ કે તમે દૂધ નહીં પીવો તો શું થશે?
હમ.
ગાયું કતલખાનામાં ફરજિયાત મોકલી દેવી પડશે.
પાછી હા.
પછી શું થશે કે તમને દૂધની અંદર જે કેલ્શિયમ અને જે વિટામિન્સ મળે છે એ નહીં મળે, એટલે છેલ્લે શું થશે કે આ બધી લોબી જે એટલી બધી એક્ટિવ છે, એ લોકો તમને આમથી આમ ડાયવર્ઝન કાઢી કાઢીને એ ન ન ન પહોંચવાની જગ્યાએ પહોંચાડે છે.
હમ. એટલે ખાલી. હમ હમ. પછી પાછા. ઓહો.
પછી એમ કહેશે કે આ વિટામિન માટે તમારે માંસાહાર કરવો પડશે,
હમ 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 હમ. બહુ સાચી વાત.
બરોબર?
હમ, આવી જ વાત.
પહેલાના
હા, સોરી, આપ કહી દો.
પહેલાના સમયની અંદર જ્યારે ધનનું માધ્યમ ગાયું હતી, એને ગોકુળ કહેવાતા.
હમ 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 હમ.
દસ હજાર ગાય હોય એને એક ગોકુળ કહેવાય.
હા હા.
તો ધનનું માધ્યમ એ હતું.
હમ.
તો દસ દસ હજાર એવા પાંચ પાંચ ગોકુળ જે છે જૈન ગ્રંથ, જૈન આગમોની અંદર આવે છે કે એ સમયના જે શ્રાવકો હતા, કોઈ પાસે પાંચ ગોકુળ હતા એટલે પચાસ હજાર ગાય હતી.
હા. ઓહો.
જૈન ધર્મ આખો અહિંસા ઉપર પાયો છે એનો, બરાબર?
હમ.
તો હવે જો ગાય જે છે પચાસ હજાર ગાય રાખીને કરવાનું શું?
હા હા.
તો એનું, અને આ પ્રાણીઓ જે છે એ પ્રકારના છે કે તમે એનું દૂધ નહીં વાપરો તો એના આંચળની અંદર સોજા આવી જશે અને એ બીમાર અને એ બીમારીના જીવલેણ પણ બની શકશે.
હા, સાચી વાત.
મેડિકલ સાયન્સ એમ કહે છે. તો આપણે એના જે બચ્ચા જે છે, દાખલા તરીકે ગાય જે છે એને વાછડું છે, તો એના વાછડા પૂરતું દૂધ રાખી અને વિવેકથી દૂધ લેવાનું છે,
હમ હમ. બાકીનું જે, હા હા, વિવેક, બરોબર.
બરાબર?
હમ
આજે હું તમારી ઘરે આવ્યો અને તમે ચાર જણાની રસોઈ બનાવી, એનું એઝ એ ગેસ્ટ તરીકે આવી ગયો, મારો ખોરાક ગમે એટલો હોય પણ મારે ચાર જણાની રસોઈ ન ખાવી જોઈએ, વિવેક રાખવો જોઈએ.
હમ. <laughs> વિવેક રાખવાનો.
એમ આપણી પ્રજા જે છે, જે આવા દૂધ આપતા પ્રાણીઓ છે, પછી બકરી હોય, ભેંસ હોય, ગાય હોય કે કોઈ પણ હોય, તો એના બચ્ચાનું ધ્યાન રાખીને જ જે છે એ દૂધ લે છે.
હમ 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 હમ.
એટલે કોઈ ક્રૂરતા નથી કરતા. કોઈ બની શકે એક બે ટકા, પાંચ દસ ટકામાં આવું હોય પણ શકે. તો એના હિસાબે આખો કોઈ એવો સમાજ જે છે કે આખી પ્રોડક્ટ જે છે એને તમે ખોટું લેબલ મારી દો એ ન ચાલે.
હમ હમ. તો સંજયભાઈ, એક બીજી બહુ જ સારી વાત આપણી વચ્ચે થઈ રહી છે. મને એકાએક યાદ આવ્યું કે બહુ હમણાં એક વિવાદ તિરુપતિ મંદિર, એમના પ્રસાદના જે લાડુ છે એમાં એમ કહે છે કે જે ઘી વાપરવામાં આવ્યું છે એ ચરબીયુક્ત ઘી ને એ એ એ ટાઈપની આખી વાત છે.
હમ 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 હમ
શું છે એ આપને મને તો ખબર નથી, તો એ ખરેખર શું એ આપણે એને શું ગણી શકીએ?
એટલે એ વસ્તુ જે છે એ તો પેલા વેલા જો એ વસ્તુ સાચી કે ખોટી એ ગવર્મેન્ટનો અને કાયદાનો તપાસનો વિષય છે, એમાં આપણને નોલેજ નથી.
હમ. એ આપણે એમાં, હા હા, બરોબર બરાબર.
પણ જો આવું બધું હોય તો અયોગ્ય છે.
હમ. એમ ને.
એટલા માટે અયોગ્ય છે કે કે એક જાતની છેતરપિંડી છે.
હમ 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 હમ.
હું તમને તમારી પાસેથી વસ્તુ લઉં અને ડુપ્લિકેટ સો રૂપિયાની નોટ આપું, એના જેવો જ હું તમને ઓરિજિનલના પૈસા આપું તમે મને ડુપ્લિકેટ ઘી આપો, તો એ કેટલી વાત વ્યાજબી?
હમ હમ. હા હા.
એના જેવી છેતરપિંડી જ છે.
હમ હમ હમ.
અને જનરલી જે આ પ્રાણીઓની હિંસા થાય છે કે જે કંઈ પ્રાણીઓ પછી કતલખાનામાંથી જે હાડકા ને એ બધું નીકળે છે, એને બધાને આ લોકો આખું એક ગરમ પાણીની અંદર ઉકાળે છે.
હમ. હમ હમ હમ. ઓગાળી, હા હા હા.
પછી એમાંથી જે છે એ ચરબી નીકળે છે.
ચરબી ને.
એ ચરબીના અત્યારનો ટાઈમ જ એવો છે સાહેબ કે શેની અંદર ભેળસેળ નથી થતી એવો પ્રોબ્લેમ છે.
હમ. એ ખબર મુશ્કેલ.
એટલે ખરેખર બજારની જે છે દૂધ ઘી તો ઠીક, મીઠાઈ ખાવામાં આપણને ડર લાગે છે.
હમ.
દિવાળીની મીઠાઈ કોઈ મોકલી હોય ને તો ચિંતા લાગે, એના કરતા ઘરે બનાવેલી ગોળ પાપડી ખાઈ લેવી સારી, કે એને ડર ન લાગે.
હા, બહુ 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 સાચી વાત. આપણે સારામાં સારું આપણે. હમ. કમસે કમ આપણી નજર સામે તો ભાઈ.
એટલે હવે ડગલે ને પગલે, હા, ડગલે ને પગલે ભેળસેળ એટલી થતી જાય છે ને કે ચિંતાનો વિષય છે અને બધા માટે.
હમ, બહુ સાચી વાત. હા. અચ્છા, બીજી એક વાત એ પણ અત્યારે પ્રાસંગિક લાગશે મને કે ખુદ સરકાર ક્યારેક ક્યારેક એવું સામે આપણી સામે આવે છે કે ઈંડાને એમ કે દાખલા તરીકે સન્ડે હોય આ મંડે રોજ ખાઓ અંડે, આવો પ્રચાર કરવામાં આવે છે.
હમ.
તો ખરેખર એ એ આખું શું છે? સરકાર આ રીતે પ્રચાર કરતી હોય તો?
ના, સરકાર પ્રચાર એવો નથી કરતી, પણ ઘણી વખત જે છે ને એ અમુક લોબીઝ એટલી બધી પાવરફુલ હોય છે, પછી એ સરકારની તંત્રનો એક ભાગ બનીને પણ ઘણી વખત આવું કરતી હોય છે.
હમ હમ. હમ હમ. હમ. હમ.
બાકી ખરેખર સરકારનું જે હેલ્થ બુલેટિન છે એ લોકોએ તો સાહેબ ઈંડાની તો વાત છોડી દો, પણ પ્રાણીના જે છે પછી એની આખી બુલેટિન લાસ્ટ ટાઈમ હું ઇન્ટરવ્યુમાં આવ્યો હતો ત્યારે મેં આપને ગવર્મેન્ટનું બુલેટિનની કોપી પણ આપેલી હતી.
હમ હમ. હા, આજે આપે થોડી વાત કરી. જી જી, ચોક્કસ ચોક્કસ.
એની વ્યાખ્યા પ્રમાણે કોઈ પણ પક્ષી કે પ્રાણી કે જે ઈંડા આપે છે, તો ઈંડા તો ઠીક, પણ એ પ્રાણીના શરીરની અંદર દાખલા તરીકે કોઈ પણ બીજો પદાર્થ જે છે કે એના હાડકા છે કે એની ચાંચ છે કે એના પગ છે, કોઈ પણ પાર્ટ્સ તમે પ્રાણીના શરીરમાં લ્યો એ બધું નોન વેજીટેરિયનની વ્યાખ્યા કરેલી છે.
હમ. હમ. હમ હમ. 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 ગવર્મેન્ટ ગેઝેટમાં.
હા, ગવર્મેન્ટના ગેઝેટ લાસ્ટ મેં તમને પ્રોવાઈડ કરેલો હતો.
હા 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 હા.
અનફોર્ચ્યુનેટલી બહારથી આવ્યો એટલે સાથે નથી, નહીં તો હું તમને પણ દેખાડત.
હા હા હા.
એટલે એ બધી વસ્તુ નોન વેજીટેરિયન છે અને આ બધી વસ્તુ કુપ્રચાર છે.
હમ હમ હમ.
પહેલી વહેલી વસ્તુ સાહેબ, સામાન્ય વાત એ છે કે જીવંત પશુ, પક્ષી કે મનુષ્ય એના શરીરની અંદરથી નીકળેલી વસ્તુ એને તમે જે છે નિર્જીવ કેમ કહી શકો? જો નિર્જીવ હોય તો મનુષ્યના શરીરમાં કેમ હોય?
ભલે. હા હા હા.
તો એનો મતલબ એ થયો કે જો તમે ઈંડા જે છે એને તમે નિર્જીવ માની અને જો તમે ખાઓ,
હમ હમ હમ.
તમે ખાવ એનો વાંધો પહેલા વહેલા તો તમે ગેર ગેરમાન્યતાનો ભોગ બનેલા છો કે પૂરતું તમને સમજણ નથી. તો એનો અર્થ એ થયો, કોઈ પ્રેગ્નન્ટ માતા છે, એના ગર્ભમાંથી મરેલ બચ્ચું નીકળે ને મરેલ બાળક નીકળ્યું, તો શું એ નિર્જીવ કહેવાશે?
હમ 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 કમસે કમ એ તો બહુ આખું એમ જ લાગે કે આ આપણે એક રાક્ષસ વૃત્તિ હોય ને એવું લાગે.
તો શું એ ખાવાનું એ નિર્જીવ માનીને?
હમ હમ
બાળકનું અનફોર્ચ્યુનેટલી કોઈ પણ કારણસર પેટની અંદર ઇન્જરી થઈ, વોટ એવર, કોઈ પણ કારણસર એનું અવસાન થઈ ગયું, તો એનું જે ડેડ બોડી નીકળે છે માતાના પેટમાંથી, તો શું નિર્જીવ હશે?
હમ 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 હમ
અને જો નિર્જીવ જ હોય, જે તે ટાઈમે સજીવ હોય, એમ મિશિગન યુનિવર્સિટીના સાયન્ટિસ્ટોએ વિદ્યાર્થીઓની લેબની અંદર બહુ એક સરસ વિડીયો છે કે ઈંડું કોઈ પણ હોય, સેવેલું હોય મરઘી દ્વારા કે ન સેવેલું હોય, બરાબર?
હમ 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 ન સવેલું હોય. હા હા હા
આ લોકોની દલીલ એવી છે પોલ્ટ્રી ફાર્મની અંદર
હા, દલીલ મોટા ભાગની એવી હોય.
કે મરઘી દ્વારા સેવાયેલું નથી, પણ મરઘીને સેવાનો મોકો જ નથી મળતો, કારણ કે જ્યારે ઈંડું મૂકે ત્યારે એને ઢાળ જ હોય છે, સીધું નીચે જ વયું જાય, ટ્રેમાં જ વયું જાય છે.
હમ હમ હા હા. ઓહો.
પહેલી વહેલી વસ્તુ એ.
હા હા.
બીજી વસ્તુ કે જે પોલ્ટ્રી ફાર્મ જે છે એની કોઈ વખત તમે મુલાકાત લેશો ને તો તમારે એક નહીં દસ રૂમાલ બાંધવા પડશે એટલે દુર્ગંધ હોય.
હમ હમ. હા હા હા.
પોલ્ટ્રી ફાર્મની અંદર જે છે, જે નર બચ્ચા જે પેદા થાય, એટલે મરઘા પેદા થાય છે, એ નર બચ્ચાને મારી નાખવામાં આવે છે.
એ
હા, નર બચ્ચાને મારી નાખવામાં આવે છે, કારણ કે ઈંડા તો દેતા નથી, તો એના માટે નોન પ્રોડક્ટિવ પ્રોડક્ટ છે, બરાબર?
હા, ઈંડા તો દે, બરોબર. હમ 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 હમ
એટલે બધા બચ્ચાને મારી અને એને સૂકવી અને એનો પાવડર બનાવી અને એ મરઘીને ખોરાકના રૂપમાં, પ્રોટીનના રૂપમાં દેવામાં આવે. એ સિવાય માછલીનો પાવડર, સૂકવેલી માછલીનો પાવડર એને દેવામાં આવે. એ સિવાય જે કતલખાનાની અંદર માંસ જે છે એનો ખોરાક છે જે સૂકવીને દેવામાં આવે છે. હવે આ બધી વસ્તુ જે છે જેને પ્રોટીનના ભાગરૂપે અને ઈંડાની ક્વોલિટી જે છે વધારે આપે એના માટે આપવામાં, જેનો ખોરાક જ આ છે, તમે એને અહિંસક કેમ કહી શકો?
હમ હમ. અ, એટલે આમ જુઓ તો ઈંડું છે એ એ ખરેખર તો ત્રણ થી ચાર ગણું હિંસક થઈ જાય.
અને એટલે મિશિગન યુનિવર્સિટીના સાયન્ટિસ્ટોએ પ્રયોગ કર્યું કે ઈંડાનું જે વ્હાઇટ કલરનું કે ક્રીમ કલરનું જે કવચ હોય છે, એ કવચની અંદર પંદર હજાર છિદ્રો છે.
કારણ કે હા. ઓહો.
પંદર હજાર છિદ્રો શેના માટે? જેના શ્વાસોશ્વાસ માટે છે. અંદર જે રહેલો જીવ જે છે, કોઈ પણ જીવને શ્વાસોશ્વાસની જરૂર પડે, રાઈટ, તો જ એ જીવ કહેવાય.
હા હા. હા, એને હમ હમ હમ. બરોબર બરોબર.
તો એ છિદ્રો શેના માટે છે? તો એ છિદ્રો એને બ્રેધિંગ માટે છે, અને બ્રેધિંગ કરે છે અને એ લોકો એના ધબકારાનું રેકોર્ડિંગ પણ કરેલું છે.
હમ હમ. ઓ હમ.
અને એ લોકોએ જે બચ્ચું મરઘીનું એક ઈંડું હતું, એ ઈંડાને જે છે એ લોકો આખો સાયન્ટિફિક વેથી ક્યુબિડોરની અંદર જે છે એને ગ્રોથ કરી અને એમાંથી મરઘીનું સેવેલું ન હોવા છતાંય એની લેબની અંદર જે છે મરઘીનું બચ્ચું અમુક સમયે અંતરે જે છે એ દોડતું દેખાડેલું છે.
દોડતું જાય. ઓ
એટલે અને આ આ કોને બનાવેલો વિડીયો? કોઈ શાકાહારી કે ભારતીય બનાવેલો નથી. એ મિશિગન યુનિવર્સિટીના જે જ્યાં માંસાહાર કોમન છે એ લોકોનો બનાવેલો વિડીયો છે, એ કોઈ શાકાહારી લોબીએ બનાવેલો વિડીયો નથી.
હમ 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 બનાવેલો વિડીયો. હા હા, બનાવેલો નથી. બરોબર. સંજયભાઈ, આજે ખાસ તો વિશ્વ શાકાહારી દિન છે અને એ નિમિત્તે ઘણી બધી સરસ આપણે વાતો અમારા દર્શકો સમક્ષ આપણે શેર કરી. આમ તો આ વિશે હજુ પણ ઘણી વાતો થઈ શકે એમ છે અને આપણી પાસે તો એટલું બધું નોલેજ છે, એટલું બધું ઊંડાણથી આપ સમજાવી શકો છો, પણ છતાં જે સમય આપને મળ્યો અને આજના દિવસ નિમિત્તે ખાસ આપણે અમારા કરુણા ટોક્સના માધ્યમથી જે વાતો શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સાચી વાત કિરીટભાઈ, એક આજના દિવસે વિશ્વ શાકાહારી દિવસ પહેલી ઓક્ટોબર જે છે એ નિમિત્તે ખાસ કરીને યુવા મિત્રોને એક એવી સલાહ કે મહેરબાની કરીને મહેરબાની કરીને આપ સૌ ઈંડા જે છે એ શાકાહાર છે એવા કુપ્રચારથી દોરાઈને તમે આમલેટ કે ઈંડામાંથી બનતી જે તે વાનગીઓ ખાવામાં લોભાઈ ન જતા, લલચાઈ ન જતા કે એનાથી તમે હિમેન બનો છો એવા કોઈ પ્રચારમાં ન આવતા.
જી જી હા હા હમ જી હમ હમ હમ
કારણ કે જે તમે જોઈ શકો છો કે જંગલમાં રહેતા પ્રાણીઓ જેમ કે સિંહ કરતાં હાથીની તાકાત વધારે હોય છે, તો હાથી શાકાહારી છે.
હમ હમ
બીજી વસ્તુ કે સૌથી વધુ વજન કોણ ઉપાડે છે? તો કે આપણો બળદ ઉપાડે છે.
હા, એ પણ છે.
તો સિંહ કરતાં એ વજન ઉપાડવામાં બળદ તાકાતવાર છે, એ શાકાહારી છે.
હમ હમ
મનુષ્યની નજીક જંગલમાં રહેતો વાનર, કે જે મનુષ્યની નજીક કહેવાય છે, એ વાનર, ઉરુટાંગ, ગોરીલા એ બધા બુદ્ધિશાળી છે.
હમ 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 હમ
અને સૌથી અગત્યની વાત કે ભારત અત્યારે વર્લ્ડના ફલક ઉપર સોફ્ટવેર એક્સપોર્ટ માટે અને સોફ્ટવેર એન્જિનિયર જે છે પ્રોડ્યુસ કરીને વર્લ્ડના બધા દેશોની અંદર કે ઇવન સિલિકોન વેલીની અંદર ભારતીયોની બોલબાલા છે, ગૂગલની અંદર ભારતીયોની બોલબાલા છે.
હા હમ હમ
તો આ બધા વેજીટેરિયન મોટા ભાગના છે. એનો મતલબ કે વેજીટેરિયન ખોરાકથી બળ અને બુદ્ધિ બંને વધે છે. એના માટે નોન વેજીટેરિયન ખોરાકથી દૂર રહેજો મિત્રો. ખાસ કરીને ધર્મની વાત છોડી દેજો, પણ ડબલ્યુએચઓની વાત જે છે એ સમજજો કે એકસો સાઠ જાતની બીમારીના તમે જે છે નહીં તો અવળા રવાડે ચડાઈ અને તમારા શરીરને, તમારા પરિવારને અને તમારી જાતને જોખમમાં મૂકશો. Thank you. મને કરુણા ફાઉન્ડેશને મોકો આપ્યો અને બાળકોને, ખાસ કરીને યુવા વર્ગને કે આવા કુપ્રચારથી ક્યાંય પણ જે છે એ દોરવાતા નહીં અને શાકાહારી ભોજન એ હંમેશા શ્રેષ્ઠ હતું અને શ્રેષ્ઠ જ રહેશે.
હમ. વાહ, ખૂબ ખૂબ આભાર સંજયભાઈ, ફરી એકવાર આપને ધન્યવાદ.
Thank you સાહેબ, તમે મોકો આપ્યો અને શાકાહાર વિશે જે છે એ લોકોને સાચી સમજણ આપવાનો પ્રયત્ન કર્યો છે.
હમ હમ પ્રયત્ન.